અલ્યા એધરો છો ના તે હોધી હોધીને સાચો પણ મળતો ચોય નહીં. કરું હું એટલે આ ચોય ધ્રો હી કે નહીં? આ ઘરનો કે હે તો ચુનાલની પાડી એ રમી લે તો તે હે ને ચોક મેં છોડ્યો હી, પણ હી ચો. અલે આ લે દેખો ને તો ખરો. આ એક ગેસનો બાટલો પૂરો થઈ ગયો અને એ ધ્રો તો હે ને કરતો ને કરું હું. અલે આ લે, અને એ તો લઈ જઈને શું કરવાનું? ઘેર જઈએ એટલે હાહાકાર ખાવા તો મળે ના. એક તો ભારત પાકિસ્તાનના નકશા બનાવે છે, હવે કરવાનું હું? એક તો ગેસનો બાટલો એ પૂરો થઈ ગયો હ ને કરું હું? આ ઉરિયાજી પણ લગ્ન ચાલુ નહીં થયો અને મારે કરવું હું? લગ્ન ચાલુ થયો તો કોઈક સારું સારું ખાવા મળવા. એ મજો જલેબી મળવો, ફાફડા, ભજીયો, મોહનથાળ. ચોક લગ્ન લીધી હોત તો સારું હતું કોકનું. અને એમાં તો ઘરનો તો કોઈ ખાવાનું રોધવાનું ઠેકવાનું જ નહીં પડતું. મારે કરવું હું?
વાદરી તે સટવાળી છોકરી રૂપારી નકમી છોકરી રૂપારી. એટલે આવા છો યાર, ખેસ ખેસ કરું છું ખરાબ બપોરે. હે હું ચાલે આવું આને? ઓય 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 ઝુન ઝુન, અરે શું કરો છો તમે?
હા, કોઈ નહીં, આ ઘેર નહીં જ લેવા મોકલે યાર.
તાપમાં બળી જશો. આ બાજુ આવજો તમે પેલા, આ બાજુ તારા મેં ખાઈ જાઓ હો, કોઈ રાખે નહીં.
હેલો
આ બાજુ બે જો તમે બે. હું ચાલે કયો
બસ અત્યારે ત્યાં જ લેવા આવ્યો તો.
એ ધોળે? અલે ચહું
અરે ગેસ એ પતી ગયો તો ને ઘરનો તો રોજ જ ગારો કાઢે મારે.
અલા લાકડો લેવા આવ્યો છો એમ?
તા ના
એ હું કામ લેવા આવ્યો છો પાછા? ગેસના બાટલા નથી ગયા?
ના યાર ગેલા ભાઈ, બાટલા પતી ગયા હી.
અરે હું કે છો બાટલા પતી જશે કે આ ઉનાળામાં પતી જશે?
તાન તાન યાર કર,
અલે એડવાન્સમાં રાખવાના હોય.
પણ સરકાર બેચો હાલે હ.
અલે આ સરકાર તો એક ભલે આલે, પણ તમે આગે બે ભાઈ છો ને તમે તો.
અરે બે ભાઈ પણ કરવાનું હું
અલે બાટલાની જરૂર ભાઈઓની જરૂર નહીં યાર, બાટલાની જરૂર હોય. બે બાટલા હોય તો વારા ફરતી રોધાય કે ના રોધાય યાર? રોધાય ને.
રોધાય તો ખરું, પણ બાટલા એક જ છે, કરવાનું હું મારે.
એટલે રોધીને શું કરશો તો ગયો?
આ ખાવું તો પડે કે.
અલે ખાવું, અલે આવું બધું ના વેની ખાવાનું હોય. હું હમણાં તમારા ઘેર બાજુ જોતો, તમે ઘર નવ લડાઈ કરો છો પાછા કે આવા પાકિસ્તાન જેવા રોટલા બનાવશે ને બાંગ્લાદેશ જેવા રોટલા બનાવશે.
પણ તમે મારા ઘેર આવીને જોવો તો ખબર પડે. તમે તો એક દને નાખો.
એટલે હું તો બનાવતી ના ખાઈએ એમ કેવું થાય મારું.
અરે એક નકશો જોઈએ તો આમ બાંગ્લાદેશ મોજા હે, અને એક રોટલો જોઈએ તો આમ પાકિસ્તાન હો મોજા હે.
હા ના ના, તો ના મેળ પડે. આવું બધું ના ખાવાનું હોય યાર. આમાં તો કેવું ખાવાનું તમને ખબર છે ને?
કયો કયો
અમારા લગન અમારા કંકોત્રી લાગી છે, બરાબર?
આઈ જી હે.
હવાઈ ગઈ છે. તે જો કેવું ખાવાનું, જલેબી, કેરીનો રસ,
હા હા
કેવું પેટમાં ઠંડક પડી ગઈ ને?
વળી ગઈ વળી ગઈ.
એટલે યાર સાસ હોય લગ્નમાં તો સાસ તાન હોય, આ બધું ના ખાવાનું.
એવું? અલે અલે.
પણ હું એમ કહું છું, પેલે બધું આટલું બધું સિઝન જતી રહી.
હા,
ઓ આમ અમુક તો હો ભરતો તો તમે કહો ઓળી જતી ને, સાચી વાત છે આમ તો.
ઓળી તો ચાંદની જઈએ પણ આજ લગન એ કે નહીં ચાલતી.
અરે ઓળી જતી રહે તો પછી આ ગોમવાળાને ખબર ના પડે કે લગન લઈએ લગન લઈએ, હે લે ઉપર યાર
તાન આજ તો મહિનો થઈ ગયો ઓરી જાય આજ તો.
કોઈ લગન લેતા જ નથી. બોલ, લગન લે તો કોઈ ખબર પડે ભાઈ હું ઓહો લગન લે ને.
તાન કરવું મન તો મોહનથાળ હોબર્યો યાર.
અને બાપુ અરે તમે વાતો ના કરે લે, તમે વાતો ના કરે, મને પસંદ ઘેર જઈને પછી મારે કે ઉપર છે કે અવરોધ અવરોધ.
તાન યાર.
એટલે બધી બધી વાત તો સાચી, બીજી બધી બરાબર. પણ આપણે પેલા આપણો મિત્ર છે અને લગન લેવાનું બાબાને એ વાત હોભળી હતી.
હા, હું એ હોબરી હતી યાર.
એટલે પણ એવા તો કંજૂસ કે એ કોઈની સોલ કરતા નહીં હે, એવા કંજૂસ લગન લે કે નહીં લે.
એમ શું ખબર યાર ભાઈ બંધ લગન.
પણ ગમે તે કરીએ આપણે લગન તો ઉઘરાઈએ છે.
હા હા, મોટા ભાઈ ના કેન ને?
હા, મોટા ભાઈના ઘેર. હા
હા, મન તું હમાસાર તો મળે તા કે મોટા ભાઈ ના લગન. હા
હા, આપણે ગમે તે કરીએ બરાબર, લગન ઉઘરાઈએ અને પાર્ટી લઈએ પેલા તો.
હા, પેલા તો પાર્ટી પેલા લઈએ.
અને પાછી મોટી પાર્ટી મૂલે પાછો મોટી પાર્ટી મૂલ તને નવા જ નહીં.
એવું
હું લગન ઉઘરાવ તો પાર્ટી માં જ લેવી પડે.
100%ની વાત હો.
એ પકડીએ બરાબર.
હા હા, હેડો હેડો.
એ વેધર મૂકી દેજે ખેતરમાં, પાછા ઘેર જઈને તમને આવવા નહીં દે બરાબર ને.
હા હો, હેડો હેડો હેડો.
આપણે આ બધું પાછા લઈ જઈએ તો મોડા ના બરાબર.
મોડા ના લઈ જઈએ.
હા, તમે પકડી લઈ જાઓ તો વાત વ્યવસ્થિત કરે ને એવા.
હા હા હા,
અને આપણે ગમે તે લગન તો હે મતલબ લગન તો એને કરવું જ પડે એવું કરીએ.
કરવું જ પડે.
એ મેઠી મેઠી વાતો કરી.
મેઠી મેઠી વાતો કરીએ ને એવી કે લગન તો આજ કરી જ દ્યો.
ચાલ હા, આજ ના થાય યાર, આ સાલ થાય, આ મહિના, હા આજ તો ના થાય.
એવું આ સાલ થાય કે આ મહિના થાય નહીં ને? તાર યાર મને યાર બોલવામાં લોસા પડી છે.
આ તો પરે આમ તો પેલું ઢાળી ગયો ને હું ભૂલી જાઉં તો રસ નહીં.
હા
આ એક તો આ ધ્રોઈની બુની કેટલો હળગી જોઈ છે ને ખોણે સળ્યું લાગતું નહીં જ લાગે. આમ તો જો આ સળ ને ખોણ તો આમ આમ આ છે ને એ જ હળગાવાનો નથી એમ. એની બુની એક તો ફેટમાં નહીં પાલવતું અને એની બુની એક તો આ ખોણ મોંઘું થતું થતું જાય. આમ તો બે હોય કાઢી નાખી નસ નસ કરવાનું.
એ ઝૂન ઝૂન, આ મોટા ભાઈનું ઘર આવી ગયું બરાબર.
હા હા, એવું ગેલાજી
એ મોજે ઘર મોજા. હા, અત્યારે તો એને મને ખબર હે, ગમે તે થાય પણ વસ્તુ ખરાબ થઈ જોવા એક રૂપિયો વાપરે એવો માણસ નહીં જો બરાબર ને.
નહીં. હા, પણ આજ વપરાવાના છે આપણે અલગ
અરે ગમે તે કરો, આજ તો કોણ કઢાવવાનું છે આપણે બરાબર.
કઢાવવાનું હોય લગન કરાવવું પડે હો.
એટલે ઘર મોએ કોઈ દેખાતું નહીં આજ.
ઘરમાં કોઈ દેખાય
આ મોણવામાં આવે કા 2 લાખ રોકા નાવા ખોણ સરવતા હિ મોણવામાં આવે લે.
ના?
અરે આ માણસ મેણીઓથી ખોણ ન કરે હોય.
એવું હો?
અરે મેણીઓથી ખોણ સર હોય, એ થ્રોઝોનમાં નવાઈ લાગે હી. આટલો કંજૂસ માણસ આ ધ્રોથી લાવ્યો સર વખાનો ના સર ભાઈ, આવો ચોક્કસ ફરતા હી ગોદ દેડો.
ના સર યાર. હેડો હેડો.
એ ચોકો તો સા બે હેરે ખાટલામાં.
અરે હવે મોટો ભાઈ તો આ બે રે.
અરે આવો પધારો પધારો.
પધારો.
અરે તમને તમે ગોતી ગોતી થાક્યા હે?
લ્યો,
મુદા ઘરમાં આટલું બધું કોને ધુઆ ધુઆ ધું કરી મેલી છે?
આવતા તો આવી ગયા, પણ આરો સામે લઈને મસ્તી જશું, નહીં પાવાનું તારે. દૂધે ચોસ.
અરે ત્યાં તો પાવો પર. અરે
અલે પણ દૂધ ચોસ હતી, હમણાં જ પી ગયા સર.
આટલો બધો ઢોળો છે ને કે દૂધ નથી એટલે.
અરે દૂધ જ નથી હાલતો તાને.
અરે ઓણે પાસ કંજૂસે પણ ચાલુ કરી દીધું હે.
ચાલુ કરી દીધી તાન.
અરે ખોણ હમણાં જ હરગાઈને હોય બેઠો છું, ખોણે સરતું નથી ને.
પણ અમારે ખોણ નહીં ખાવાનું.
ખોન નહીં ખાવાનું.
પણ આ ઢોળો તો ખાવાનું છે કે,
પણ ઢોળો ખાઈ તા ના આવી.
હાલ હી ને
પણ ઢોળો દૂધ જ ના હાલતો, ખોણ ખાઈ ગયો.
આ કાલ તો હું બહેણી બની તો જોયા છું ડેરીમાં, પણ હા કે દૂધ નહીં આવતો.
જો નહીં હાલતો.
અરે આ પણ પગારમાં પાલવતું જ નથી.
બરોબર, આપણે તો વાત કરવા થાય કે નહીં થાય?
હું ખબર હવે ગેલાજી
ગમે તે કહીએ પણ વાત તો ઉઘરાઈએ છો ને.
ઉઘરાઈએ હે.
ગમે તે કહીએ.
ગેલાજી વાત ઉઘરાવી પડે હો.
અમે મોટા ભાઈ એક વાત કહેવાય હતા,
શું કહેવાય કયો
વાત એવું કહેવાય ને, એટલે આપણે આ સિઝન જતી રહી બરાબર, કોઈને ઓળી જતી રહી
હે નહીં?
ઓરી જતી રહી
હા, હોળી જતી રહી.
સિઝન તો બાકી લગનની બરાબર
બાકી
હવ લગ્નની તો બાકી જ છે.
બાકી છે ને.
હવ
તો મારું કેમ થાય કે ગોમનો ખબર નહીં પડતી હોય કાલે ઓળી જતી રહી, કોકને ઢળિયો બળિયો ખાવાનો થાય તો ખાવા ના પડે. જો આ પૈસાનો થેલો આવી ગયો આપણે.
આઈ ગયો તાન.
એવું છે,
આ તો બેંકમાં મોકલ્યા હતા 4 લાખ રૂપિયા એમ હોય.
ચાલજો થોડા ઉછી ના પૈસા આલજો.
એટલે તમે ત્યાં નહીં પાવતા યાર, પછી પૈસા મળતા.
પણ યાર મારા પનો દસ પોકતો ને
હું વાત એ કરતો હતો ને કે આપણા સિઝન તો નહીં આવે, ઓળી જતી રહી અને લગનની સિઝન ને અમુક ચાલુ કોઈ કરતું નહીં ગામમાં બરાબર.
ઓરી જતી રહી.
તમે એમ કહો તમારે લગ્ન તો લેવાનું જ હતું તમારે.
કને મારે તો લગ્ન લેવાનું જ નથી, હમણાં
તમારે
અરે લેવાનું હતું, તમે જ વાત કરી હતી યાર.
લેવાનું હતું
પૈસા જ નથી ને લગ્ન લેવાનું જ નથી.
ભાઈ એટલે લે ઉપર લગન આ સોરો છે એટલે 25 વર્ષનો થવાનું થાય કે લગ્ન નહીં લેવાનું.
ઓ અને પૈણી સારી છે,
અરે પૈણાવા પર યાર
નહીં પૈણાવાના હમણાં.
ભાઈના પર ઉંમર થઈ ગઈ હે યાર મોટા ભાઈ,
એ તમારે ખવડાવવું પડે શક્યો.
અરે ખવડાવવું પડે નહીં, વાત સાચી છે, પણ હમણાં મારા પણ પૈસા આ રે ખાવા આવ્યા છે, પણ હું ઓનલાઈન બુની ખવડાવવાનું નથી.
તમારે ખવડાવવું પડે. હા
આપણે છે ને બીજાને ઘેર ખાઈ જવાનું, પણ આપણે સોલ્લો કોઈ નહીં કરવો નથી ને આપણે સોલ્લો કરવાનો નહીં.
અમે એકલા હું બણ બણ કરો છો આમ જોઈને.
પણ હું કેવું કયો,
અરે લગ્નનું કે હું લગ્નનું કરો કોક.
અલ્યા લગ્ન તો હમણાં મેળ આવે એવું જ નહીં, મારા પણ પૈસા જ નથી.
અરે પૈસોથી લગ્ન ના થાય, તમે ખાલી નક્કી કરી દો કે મારે લગ્ન લેવાનું છે, નક્કી કરી દેજો.
ના થાય, લેવાનું છે.
અલ્યા મારે પેલા વે વય બેવાની વાત થઈ ગઈ છે, એ વે ભાઈ હમણાં કહી દીધું છે કે બે વાર હમણાં કરવાનો નથી.
શું વાત થઈ ગઈ તમારે? અલે મને લાગતું નહીં આવા ઢળિયો ખવડાવું. હા હવ એટલે ખાવા જ પછી ઢળિયો તો જો તાણ મને ખાવાનું થઈ ગયું યાર, જમ તો ખાવું તો પડશે જ.
દરિયો ખવડાવું હો, વાત સાચી છે તમારી હો. ખાવત પર જલેબી ખાવી પડે
જો તમે ગમે તે કરો યાર, કોણ કોક લગ્ન ઉઘરાવું તો પડે જ આપણે યાર.
ગેલા ભાઈ, ખાવી પડે જલેબી તો. મોટા ભાઈ થોડો યાર આપણે મોટો થયો યાર, દન દન
અલ્યા સોળો તો મોટો થયો, વાત સાચી છે, પણ મારા પોહણ યાર આવું તો જોઈએ કે યાર
પણ તમે એમ નક્કી કરીને કહી દો કે મારે લગ્ન કરવું છે, મનમાં કહી દેજો તમે એક વખત.
કરવું જ છે. મનમાં કહી દેજો યાર એક વાટી.
મનમાં કહી દઉં, પણ પૈસા ને એવું બધું આવું તો જોઈએ, સગવડ થવી જોઈએ ને યાર. બધી
અલે આ
અરે પૈસા તો હવ થાય યાર.
સગવડ થાય તો મારે તો કરવાનું જ છે.
અરે આટલી બધી કંજુસાઈ ના હોય યાર. પાછું તમે
હા આવડું મોટું પોસ વીઘો હેતર હ.
અરે આ વાત સાચી છે, પણ
ઓને ગમે તે કરું પણ લગન તો ઉઘરાવા જ ઢળિયો તો ખાવા જ મારે.
લગન યાર આસાલ થાય એવું નથી.
તમે 4 વર્ષ હતી આ સાલ 2021 નું આદર્યું છે, 25 બેસજ્યું. હે
પણ હું કરું યાર, મારે પણ પોકતો નહીં.
તાન ઊન ગાડો તમારે યાર મકઈ હારી મોટી મોટી દેખાય.
આ મકાઈ તો જો આ કેટલી બધી દોણા દોણા થઈ જાય યાર. તો હું ના કરવાનું હોય પર લગન નહીં લેવાનું.
અરે આ વાત સાચી છે યાર તમારી, પણ
તમે કાઠું પડે છે, કે કાઠું પડે છે મને એટલું કહેજો.
કાઠું યાર મારે છે ને હમણાં થોડું જાહો જલાલી કરવાનું છે યાર મારે.
એટલે તમે હારું એમ કહી દો મને, આવા મહિને મરવા દો હેડો, પાંચમા મહિનામાં લગન નહીં કરો, છઠ્ઠા મહિનામાં તો કરશો.
એ ઓમ ચીવી જાઓ જલાલી કરો. વાતમાં સઠ્ઠામ કર્યો કે.
હા, છઠ્ઠા મહિનામાં થોડો વરસાદ આવે એ વખત કર્યું.
હા તો રહો હું બનાવે મને કહેજો.
એટલે તમે બે તો ખાવા જ આવ્યા છો કે તમે લગ્નનું ગોઠવવા આવ્યા છો?
અરે લગન નું જ ગોઠવવા,
એટલે હું ખાવાની ખબર પડી ગઈ બોલો.
એ બે ખાવા જ આવ્યા છો, બોલ લગ્નની વાત કરવાના આયા.
અરે ખાવાનું નહીં ગોઠ, ખાવાનું તો આપણે ચો ખાઈએ,
પણ લગનમાં હું હું ગોઠવવાનું યાર એ તો કેવું પર
આજે આપણને ગોમમાં બે ત્રણ લગ્ન છે જ નહીં, ખાઈ લેજો કે પણ મને હમણાં સગવડ નથી, હમણાં મળવા દો.
એટલે ખાવાનું નહીં ખૂટતા આપણે તો ચો લગ્નના દિવસ આપણે ખાવા કોણ દે, ખાવાનું જ નહીં મળતું હમણાં.
ખાવા કોણ દે?
તો તમારા પેલો બાબો મોટો થઈ ગયો છે, લગ્ન થઈ જાય તો સારું યાર.
હારામાં હારું.
સાચી વાત છે, પણ લગ્ન હમણાં હાડો મારે નહીં થયો. મોનો ના મોનો આ બે છે ને ખાવા માટે જ આવ્યા છે. હાડા ભૂખડા છે બે, પેટાળા છે, પેટુડા છે બે, હાડા ખાવા જ ફળે છે બે. આ જો જો તે આખા ગોમમાં વાત સાચી છે.
અલગ
હારે એક ભાઈ મને કહેતો કે આ બે ભાઈ છે ને હારા જો જો તે ખાવા દખ જ આ બે હારા છે ને ખાવા દખ જ કોકનો લગ્ન ના કરવો હોય તો બે ગોઠવડાવે છે અને પેલાને બાપડા શાપ પૂરો કરી નાખે છે. ગમે તે થાય પણ આ બે ઓન મારે ખવડાવવું તો નથી જ, અને લગ્ન ના થાય ને આ સાલ તો નથી કરવો, પણ આ બે ઓન ખવડાવવું નથી.
એ આવા મને લાગતું નહીં કે આ સાલ કો તો આપણને ઢળિયો ખવડાવ.
પણ કેલાજી હું કેવું, આ સાલ તો ગમે તે થાય પણ હું વાણા કહન જ ઢળ્યો તો ખાવાનો નહીં, મુહૂર્ત તો વાના કહન જ કરો.
હા જો મારી વાત સાંભળો, આ 4 લાખ રૂપિયા લઈ લો બરાબર, 4 લાખ રૂપિયા પોહી રાખો પણ હે ને તો એ લગ્નનું ગોઠવો યાર.
લાવ,
ગોઠવો.
હા પૈસા હોય તો ગોઠવી, હા પૈસા હોય તો ગોઠવી મારું.
હા તો તમે ગમે તે કરો આપણે. હા તો વાંધો નહીં ને.
હા વાંધો નહીં.
હા તો પણ બધી વાત મારવા દે.
આ 4 લાખ તો મોના લેતા ને.
હવે રોજ હવે હું મને કહી દે
મને ખબર હતી કે આ મારા 16 પૈણાવાના હા આ ખાવા જ આવ્યા છે ને આ ખાવા દખ જ બે મળે છે. એક બે ઢળીઓ ખાવા દખાડે 4 લાખ રૂપિયા આલ્યા છે મને. બરોબર છે, આમ તો મારા લગ્ન તો થઈ જાય હેડ ને છોડાને લગ્ન તો થઈ જાય મારે. વર્તા મારા પૈસા હાલવા જ નથી ને, મારા તો ખાલી ઈયોને બે ખાવું છે ને હાડો ખવડાવી દેવું બે. પણ મારા લગ્ન થઈ ગયું અને લગ્ન થઈ ગયું એટલે પૈસા તો મારા ચો પાછા હાલવા છે, પાછા હાલવા જ નથી.
અને આપણે લગ્ન લીધું બરાબર, રોજ હવે હું બનાવશું હેડો.
રોધવામાં આપણે તમે બે કયો એ બનાવી હેડો.
જલેબી જલેબી
જલેબી
જલેબી નહીં, જલેબી ના બનાવાય યાર.
અલા ચાલ ચમ ના બનાવાય?
ટોપરા પાક
જલેબી ઘર પણ વધારે આવે, ઘર પણ વધારે આવે, ઘરપણથી ડાયાબિટીસ થાય.
શું થાય તે શું થાય? અલ્યા પણ આ ઢળિયો બનાવજો યાર.
જળિયો એને બનાવો.
ઢળિયો ને બનાવ.
ઢળિયો બનાવવા પડે ને.
અરે તો ઢળિયો તો એવું થાય એમ કેવું થાય છે મારું.
ઢળિયો યાર છે ને, મને ગરમીનો ઢળિયો બહુ ના હારો.
તો ટોપરા પાક રાખીએ મોટા ભાઈ, ટોપરા પાક આપણી રાત છે.
ટોપડા પાક બનાવો યાર.
ટોપરા પાકે નહીં, ટોપરા પાકે નહીં રાખવાનું.
ચમ ચમ પણ પૈસા તો આલે તમને, પૈસા તો તમારે કન હી રાખવું જ.
ના, ટોપરા પાકે નહીં. પૈસા તો શું, પણ આપણે વાનગી કોક હારી બનાવવાની યાર.
બે હા, એટલે હું કંકોડો નહીં બનાવના આપણે.
એક કામ કરો તાન, કેરીનો રસ, પૂરી, છાશ, ઊંધિયું, ફાફડા ને જલેબી આવું રાખીએ.
આપણે તો કોઈ બીમારે ના થાય એવી વસ્તુ બનાવવાની છે.
રાખ હું રાખવું હતા તમારે એમ કયો.
ખીચડી બનાવજો. તો આપણે એમ કરે ખીચડી બનાવો હેડો.
હા, તે ખીચડી બનાવી હેડો.
આઈ જાય લાઈન ઉપર.
લાઈન ઉપર આવી જજો.
ખીચડી, ખીચડી કઢી એ હારામાં હારું સાદું જીવન,
આ ખીચડી તો કરાતી
અરે ખીચડી કાંઈ તો ઘેર ખાઈ ખાઈ
સાદું ભોજન.
ઘેરે કંટાળે
થાચા આઈ એટલે તો કીએ હે મેં.
મારે પણ આ વખત ઊંધું છે, મારે ખીચડી કઢી જ બનાવવાની છે.
જમ પણ
અલે એ બધું ના બનાવવાનું હોય લગનમાં યાર.
એ તો આ ઉનાળામાં તાપે ભર્યું વધારે.
તારે તમારે બે તો ઢળિયો જ ખાવો છે, ઢળિયો જ ખાવા આવ્યા છે તઈ બે તો.
અરે લગનમાં તો ઢળિયો જ ખાવાનો હોય ને
ઢળિયો જ ખવાય યાર.
ઢળિયો તો નહીં બનાવવાનો,
મોટા ભાઈ તને મોહનથાળ બનાવો,
અરે ઢળિયો
મોહનથાળે
ટોપરા પાક
ના
નહીં કે જલેબી ને એ બધું કશું નહીં બનાવવાનું.
તો ટોપરા પાક બનાવો.
ટોપરા પાકે નહીં,
હા તો એક કામ કરો,
આ બધું બધું.
કઢી ને ખીચડી જ.
અરે લાઈવ પેલું હોટલ બને છે મોખનવાળી એ બનાવે તો એવું તો બનાવશે ને.
કેવું લાઈવ?
આ પેલું કોક આમ જી સોપડી છે એવું.
રોટલીઓ, તંદૂરી રોટલી.
ના ના, એવું મારા ઘેર નહીં, એવું બધું મારા ઘેર નહીં.
એટલે આમ તો એવું ટ્રેન્ડિંગમાં છે એવું રોધ લોકો.
તો એ કામ કરતા એ બધું મરવા દઈએ, શીરો બનાવજો ચોખા જીનો.
જીનો, અરે જી ચોથી લાવવાનું આટલું બધું?
હા
અલે આ 4 લાખ રૂપિયા લઈ તમે કર હું એમ કેવું થાય હે તમામ.
4 લાખમાં કરી હો હું તાન પછી
અલ્યા એ તો મારા કોમના છે પૈસા.
અલે આ પૈસા લે લે કોક રોજ મેળ પડે એવું લાગતું નહીં. હે 4 લાખ રૂપિયા લે તો ઢળિયો ખાવામાં લેવો નહીં.
4 લાખ નહીં કરવું હું
આ મારા મનમાં એમ કે કોક રોજ ખવડાવી આવે 4 લાખ રૂપિયા લે તે.
તો ગેલાજી કરવું હું તાના માપરો
એના કરતા તો ચોક હોટલમાં જઈને ખાધું હોત ને 20 રૂપિયામાં ઢળિયો ખાવા મળી જવા, ખાવા મળી જવા ત્યાં.
તાન
આમાં ભાઈ પૈસા ચાલવાના નહીં.
ખાવા આવ્યા છે, ખાવા આવ્યા છે, ઈયોને ખવડાવું હેડો. ઈયોને ઢળિયો ખાવા છે, ઈયોને ખવડાવું હેડો.
ગેલાજી કોક તમે કરો યાર, નક મોહન થારે ખાવા મળશે એમ લાગતું નહીં. આમ કરામ તો ઓડીએ જી ને આમ કરવું હું મારા.
ઝુનઝુન
હા ગેલાજી
4 લાખ રૂપિયા માથે પડે એવું લાગે છે. આમાં માણસ એવો હોય ને કે પૈસો રૂપિયો પાછો કાઢે એવું નહીં હો.
વાત તમારી સાચી છે યાર.
એક વખત લઈ લીધા ને એટલે મન તો લાગતું નહીં મારા મનથી કે જલેબી ખાવા મળશે, અરે ફાફડા ખાવા મળશે, ખમણ ખાવા મળશે.
ફાફડા ખાવા હા હા કેરીનો રહે બી અમલે
આહા હા હા ટાઢ. ઓહો તું યાર વાતો વધારે નહીં કર. હા તો આપણે વાતો કરી કરીને તો કેવું મન થઈ ગયું મારું.
તાન લાગે મને એવું યાર.
એના રિક્ષા વાળા જપતા નહીં કોકનું ઝપક લે ઝપ
ગીલા ભાઈ લાગતું નહીં યાર ઊંઘા ઉનાળામાં હન મોહનથાળ ખાવા મળે યાર.
તે પૈસા ખૂંચી લે પછી. હે
હવ
અલે રાવા દો કે રાવા દો, આલ્યા છે તો.
એટલે તમે તો રોધવાનું ના પાડો છો પછી
રોધવાનું ના પાડો હોન,
અલે રોધવાનું છે ને લગન કરવાનું છે યાર.
એ તમે તકલીફ છે મને કહી દો.
તકલીફ હું હોય એમ કયો મન.
તમે ઢળિયો બનાવવાનું ના પાડો છો, જલેબી બનાવવાનું ના પાડો છો, તો પાછું લગ્નમાં કરવાનું હું એમ કેવું થાય?
હા તે
ઘોડાઓ છે કુદારો, તમને પૈસા લે છે.
લગન કરવાનું છે યાર,
હે
તાને તે
લગન કરીએ હેડો.
તમારા પેલા આ પેલા પાવર કરીને આવે, હે પાવરની ખબર પડે છે.
મેં તો કેનો રહે પાવર નાખ્યો હતો મન.
અને પાછું કૂદી આખી રાત એવું કરવા આવશે, તમને પૈસા લે છે.
ખાવ ખાવાની ખાવ.
એ કોક બનાવ ઉપર યાર તમે છે ખીચડી ખાવ.
તાને આ પબ્લિક ને ખવડાવ ઉપર યાર બધું
હે તમે ખીચડી ખવડાવવાની વાત કરો છો, ડોહ્યો છે તો કે હવા તો અહીંયા લગ્નમાં.
હવા તું હ દોત ના
હે
અલે એવું જ ખવડાવાય
હોય એવી ડોહીઓ ખોય એવું તો.
અલે કોક હવા દાવે એવું
યાર,
અરે હવા ના હોય એવું કોક ખાવાનું હોય,
ખાવાનું હોય યાર. હે અત્યારે લોકો કેવું બનાવે છે, જલેબી ફાફડા ને આ કોકના કોક ઢેપણ બેપણ બનાવે છે, અને તમે કહો શીરો ને કઢી ખવડાવો.
જલેબી ફાફડા ઊંધિયું શીરો ને કરી ખવડાવવાનું કે હ.
અને એવું બધું ના ખાવાનું તો ડોહી મોદી પડે તો એવું ખવડાવું યાર.
ડોહી મોદી પતા ન ખાય
શીરો ને પેલું હું કે હાલે હું કીધું હમણાં તે હા કરી ખીચડી.
કરી શીશરી આ શીરો ની શીરો તો ના પાડે છે.
આપણે તો એ જ ખવડાવવાનું છે.
અરે આ એવું બધું ના બનાવવાનું હોય તો તકલીફ હું છે કે મને રહોડિયો નહીં મળતો તમને.
અલે આ એવું ના હોય યાર મોટા ભાઈ, તકલીફ હું એમ કે
રસોઈયો નક્કી કરી આલો હેડો.
અલે કરી આલે નક્કી 4 લાખમાં 50,000 લઈ જશે, બીજું હું કયો?
50,000 આખા.
અલે જોઈએ તને તમે આલે છે, હું તમે કાઢવાની તકલીફ પડે છે કયો?
તાન તકલીફ પડે આ 50,000 થોય ને યાર તાન
અલે પણ આખા 50,000 રૂપિયા?
અલે આ મારે કરવું હું આવે તો ને મને 4 લાખમાં ઢળ્યો નહીં ખવડા મને લાગે છે.
અલે હારો મારા લગન કેટલામાં પડે આ 50,000 નો ખાલી રસોઈયો કીધા લોકો.
તમારા 4 લાખમાં લગન પૂરું થઈ જશે યાર, શાંતિ રાખો કે.
પૂરું થઈ જશે. શાંતિ રાખો, લાખ રૂપિયાનું સીધું આ હે.
અને રાહુલ એ માં તો મારવા દેજો હમણાં આપણે પેલો રહોડિયો કરીએ એટલે બરાબર, એ જલેબી ફાફડા મસ્ત મસ્ત બનાવશે ને હે ને એને કરી દઈએ બરાબર.
હા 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 લાખ રૂપિયા રહોરાના જ સીધા ના.
એટલે ગમે તેટલા જ ના લઈ જા, આપણે તો ઢળિયો ખાવા છીએ ને યાર.
હા હા
હે જરા હોળીએ એને પાવતું હતો કે કરે હે ને કે ભાઈ.
હા તે હેડો, મને રસોઈયો કરી આલો હેડો.
હા તે રહોડિયાને ફોન કરશો હમણાં આવે બરાબર.
હા ફોન કરું હો રહોરી.
અત્યારે રૂમાલમાં થમેલી ફરતો હશે ચોક.
અરે તો એ બે વાતો કરો છે પણ મારે તો વેવાઈને ફોન કરવો પડે.
હા તે ફોન કરજે, રહોડિયાને ફોન કરજે.
હા ફોન તો કર્યો હો. હલો, હા મહારાજ કેટલા હતા?
મસ્ત રહોડિયો છે.
આપણે મસ્ત જ જોઈએ,
એવું? હા હા તો પેલા
અરે જલેબી ફાફડા કેવું બનાવે ને.
આપણે ખીચડીને એવું બને હે ને.
મોટો ભાઈ ખરા ને, ઈ એના ઘેર આવજો, ત્યાં મોટા ભાઈના ઘેર આપણે રહોરાનો એક ઓર્ડર આલવાનો હતો.
અલે ના બનાવવાનું ખીચડી એવું પકી આમ ખાવાનું મસ્ત જલેબી બનાવવાનો.
હવે તમારે આવું પર યાર.
આવ ના ઢેકો બનાવો, મજા આવી, એક નંબર.
આવો આવો, હવે આવો આવો. એ મોટા ભાઈ રહો તો યાર બોલાવી લીધો ફોન કરે.
લ્યો થઈ ગઈ ને વાત. અલે 5G જમાનો
તાન
હા તે બોલાવી દેડો આજ ના જ.
છે, 5G. અરે આજ નહીં હમણાં નેકરો નહીં બાઈક કે માથે રૂમાલ નાખીને આવ્યો નહીં.
આજ ના આજ
આમાં તમે વાતો કહેતા જો હો જલેબી ફાફડાને વાત જવા દો હમણાં.
વાત જવા દો.
હા તે રસોઈ બોલાવો, નક્કી કરો હેડો.
પછી પાછું જો અમે એમ રસોઈયો એ બોલાવ્યો છે નક્કી અમારે કરવા, પછી ખીચડી કરીને એમ ના ગાલતા પાછા હો.
સારું હેડો, તઈ બે કરો એમ હેડો.
હા પછી એમ ના કહેતા ખીચડી કરીને એ ડોહીઓ જેવું ના ખાવાનું હોય. કોકનું મહિના છે આબરૂ કાઢ છેલ્લે લગ્નમાં 4 લાખનું લગ્ન લેવાનું કે કરીને ખીચડી ખાવાની છે, શરમે નહીં આવતા મને. તમે તો ખાઈ ખાઈ નાખી ખાઈ ખાઈ થાચા આખા ગોમનું. હે પાછો ફોન લગાવશો ને?
પાસ કેટલા? હલો મહારાજ કેટલા?
આઈ ગયા, તમારા આપા આગળ જ છીએ જોક.
એવું? હા, આઈ ગયા.
હવ હવ.
અરે આઈ જા, લ્યો આઈ જા.
અરે આઈ ગયા, આઈ ગયા, લ્યો મહારાજ આઈ ગયા.
હા હેડો.
હમણાં તો કરો યાર.
આવો મહારાજ, રોમ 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 રોમ.
હા, રોમ રોમ. આવો આવો.
વચ્ચે બેસો તમે, આ બાજુ બેસો.
બે બે વચ્ચે બે જો.
બે.
બેહાડો બેહાડો બેહો.
હું એનાથી બેહું એટલે પાછા તમે પાછો પેલી વાત ના ઉગાડતા હો ને.
હા
બોલો, શું થઈ ગયો? હેડો.
એટલે થયું તો કશું ના, હું ખાડો કરવા બોલાય તમને હોય છે હોળીઓ કરે, હોળો કરવા બોલાય છે.
ગેલા ભાઈ, આપણે જે ખાવાનું હોય એ જ કહેજો હો, બીજું ના
હા હા
એ જ કહેવાનું, તમે ના બોલતા વચ્ચે.
ગોઠવતા હો.
હા, હું નહીં બોલું.
અરે ગેલા ભાઈ, આપણે જો એક તો ટોપરા પાક રાખવો પડે.
હા હા, તો હું વાત કરી દઉં તમે યાર, હું પાછો ભૂલી જાઉં છું યાર. બરાબર, જો
હા તે મેં કયો તાન હેડો
હા, બોલો.
આપણા 20 તારીખ લગ્ન છે, બરાબર?
હા, 20 તારીખ છે.
હા, 20 તારીખ.
નહીં પણ આમ કહી દઈએ તો લેવા જાય.
20 તારીખ. હા
હા.
20 તારીખ લગ્ન છે આ મહિનાની, બરાબર? રહોડામાં મસ્ત મસ્ત વાનગી બનાવવાની છે.
મસ્ત મસ્ત બનાવવાની
હા, જલેબી બનાવવાની છે.
અલે નહીં બનાવવાની તારી યાર જલેબી.
એટલે ઝપકિયા કઈ શાંતિ રાખો કે
ઝપક તે મેં યાર ઝપો
અલે યાર મારા એક તો પૈસા હોય ખૂટી.
આમાં તો મૂકી. એટલે ઝપકિયા હું કઈ રોન કર, કોકની વાત કરવા દે.
વાત છે.
જલેબી બનાવી પર યાર.
અલે યાર પૈસા ઓછા છે.
એટલે તમને હમણાં જ મેં વાત કરી છે તો ઝપકિયા શાંતિ રાખો, દોઢ ના બોલે યાર.
તે દોઢું ના બોલતા યાર મોટા ભાઈ.
રહોડિયામાં
હાર હાર વાત કરો, પેલા વાત કરો.
રહો એ મેં બોલાવ્યો હો ને યાર, શું કહેવાનું ગેલા ભાઈ, શું કરવાનું?
અરે યાર કરવાનું યાર, પૈસા આપણા તો એ બનાવવા નહીં દેતા યાર. જો
હા હા, બોલો બોલો, માથાકૂટ નહીં કરો આપણે બધા.
જલેબી બનાવવાની છે, બરાબર? કેટલી પાલાય છે આપણે? 50 કિલો.
ઓહો, એટલી બધી?
તારો 5 કિલો બનાવે. આ તો હું ઉતરણ ઉપર ખવડાવવાની છે.
મારે પણ કોઈ પોહાવું તો જોઈએ કઈ યાર.
એટલે તમારે તો બધું કરવાનું યાર, રોજ વાળા રાહોડિયા રોજ છે યાર.
હા મારે તો પોહાવા દેવાનું રહો તો ને હ
પણ મારે પછી સીધું નહીં લાવવું પડે.
એટલે બધું થઈ જાય, શાંતિ રાખજો.
થઈ જરા રાખો, તમે શાંતિ રાખો.
50 કિલો જલેબી, બરાબર?
50 કિલો જલેબી.
અને પેલો પોસું પોસું આવે ને પેલું ખમણ મોખણ.
ઓહો,
હા, ખમણ.
નહીં એ તો નહીં બનાવવાનું, નહીં બનાવવાની રહ્યું યાર.
એટલે શાંતિ રાખવાની યાર, બધું બનાવવું પડે યાર.
પેલામાં કહેવા તો દે રહો યાર.
તાને હોળિયામાં ના હિસાબ બી ખાઈને યાર, તમે એ જપતા નથી.
હા હા, બોલો બોલો.
પોસું પોસું બનાવવાનું છે એના ખમણ એ જે હોય મને કઈ ખબર ના પડે.
હા, ખમણ,
આમાં તો
એ પોસું પોસું આવે.
પછી પેલું આપણે એક સાઈડ કાળું આવે ને એક સાઈડ ધોરું આવે, એનું કહેવાય?
આ તમે ખાધું જ ના યાર, મારે કેવું હું.
બરફી
હા એ
આજે બરફી નહીં બનાવવાની, નહીં યાર બરફી બનાવી મારે હોય ઘેર.
એ કાળું થોડું તો ખાવું જ પડશે, જો ગમે તે જ ના થાય. અને લાઈવ રોટલી બનાવવાની છે.
લાઈવ
લાઈવ રોટલી 100 કિલો જી લાઈન બનાવવાની છે.
પેલી આમ જીવ બટર
બટર વાળી લાવવાની.
હા, બટર
વાળી.
ઓ ના યાર નહીં બનાવવાની તને.
વાળી.
હા હા, રહો ને ખબર પડે યાર, કમ્પ્લીટ રહો હા.
અલે એની વાત નહીં હોભળવાની. જો તમારે એક ગરદન તો હોભળવાની જ નહીં, બરાબર?
હા ભરવાની નહીં યાર વાત.
હા,
હું તમને મેં ફોન કર્યો છે ને, અમે કર્યો છે ને, તો તમારે મારી જ વાત હોભળી પડે, બરાબર?
હવ હવ.
બોલો, તમે બીજું શું બનાવી શકશો?
મોહનથાળ બનાવવાનું છે.
એ તો ખરું જ નહીં.
એ તો મોહનથાળ, લગન મોહનથાળ વગર તો લગન જ ના કહેવાય.
મોહનથાળ લગન જોવા દે ને યાર.
અરે મોહન થાળે મરવા દો કે યાર.
તમે ખાધું એકલા ખૂના બે ખીચડીને કરી બધું, અમણ ખાવા દે યાર.
તો બીજું શું બનાવવું?
મારા વીવો કેટલામાં પડે?
મંચુરિયન બનાવવાનું છે.
હા,
અરે અરે તમે રહો ખરા હો, તીખું તમ મંચુરિયન બનાવવાનું છે.
રહરે ખરા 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 રહો
અને પકોડી, પકોડી આવશે.
એ હું આવ
પકોડીએ જવું પછી આમ એટલું બધું ગળ્યું ખાઈ જાય તો પછી તીખું ના ખાવું પડે.
પકોડી જો ને છોકરોને ખાવા.
હા,
તાન છોકરો જઈને જેનો શું હોય,
હા,
એટલે તીખું ઘડ્યું બધું ભેગ કરવાનું તાર બેવન.
અલે લગનમાં બધું બનાવવું પડે, શાંતિ રાખો કે યાર તમે દરેક વાતમાં હું કાં ભર વડાર વડાર કરો છો.
બધું બનાવવું પડે યાર મોટા ભાઈ.
પછી બીજું બોલો
તમારે બોલવાનું શું બનાવું?
પેલું રહી ગયું ને યાર, રોટલી ના હંગાત ખાવાનું.
કઈ.
પેલું કાપી કાપી શાક બનાવે, ધોળ ધોળ ડબરો આવે.
અલે એવું મટન વાળી વાતો નહીં કરે બધું ના.
ના ના, એ નહીં
અરે હોય નહીં એ બધી વાતો યાર.
હા,
યાર, પેલું ધોળ ધોળ આવરા આવરા ડબ્બા બને ને દૂધના,
દૂધના ડબ્બા પાછું આવે લે.
પેલું પંજાબી ડીશમાં આવે હે ને,
અલે આ વાતો પેલું કે છે, પેલું ઘડિયો જેવું આવે છે દોર દોર, હું કે અરે પનીર.
પનીર પનીર યાર,
પનીર,
હા, પનીર બનાવતા આવડે છે?
પનીર બનાવવાનું.
પનીર પનીર
પનીરનું શાક,
હા, જોઈ શકો જોઈ શકો આટલું બધું દૂધ ડેરી માલ લે, કોકના ઘેર રાખીને બનાવો, લે બનાવો.
પનીર ના હું જ નહીં જોઈ.
બનાવો અને ખો
હા, ના ના
દૂધનું આવે.
તાને.
દૂધનું ના આવે, એરંડોના તેલનું આવે. હું યાર તમે નાના દિવસના વાત કરો છો યાર.
પછી પેલું કારું કારું અંદર દોડ દોડ રસ રસ વાળું
સારું હેડો.
અલે આવો હે ને, અલે પેલું જોનારા બધા કે
આવે.
ગુલાબ જાંબુ,
હા, આવું આવું
ગુલાબ જાંબુ નહીં બનાવવાનો યાર,
આવડા આવડા દડા
લાડવા જેવું આવે ને ગોળ ગોળ
ગુલાબ જાંબુ નહીં બનાવવાનો.
હા
ધોળો બનાવવાનો છે, કાળો બનાવવાનો છે, જો બધા કલરનો બનાવવાનો છે, બરાબર.
હા,
અને ભાત તો આવા લોબા લોબા બનાવવાના છે, એવો જેવા
સેવો જેવા છૂટા
છૂટા છૂટા.
છૂટા છૂટા એક.
છૂટા.
અલ્યા પેલા મારે કંટ્રોલ ના પડ્યા છે ચોખા.
અરે બધું એવું ના બનાવ, શાંતિ રાખો કે યાર.
એવું ના છો ભાઈ યાર, એ તો શીશરી થઈ જાય ગેસ જેવી.
આ તો ઇન્ટરનેશનલ રાહોરીઓ છે યાર, આવા તો અમેરિકા જોઈ છે ઓર્ડર લેવા.
એવું છે,
આપણો ઓર્ડર તો અંબાણી ના ઘેર હતો.
જો
એવું છે.
તાન
તો તમે પાછું પેલા કંટ્રોલના ચોખા લો તો એમાં તો ખીચડું ના, એ તો ખીચડીના ચોખા કહેવાય યાર.
પેલા ચાવલ કેતા, ચાવલ.
હા શ્રી શ્રીનાથ તો
ચાવલ કે સીધો હો શાંતિ,
હા,
તાન
ચાવલ બનાવવા પર મટરવાળા ચાવલ.
ચાવલ.
હા એ અલગ આવું.
પછી બીજું અરે ખાજો તમે ખાજો.
પછી ના હંગાત પેલું પોહા એવું પેલું શું કે જાડું જાડું આવે ને રેડવાનું માં દાળ.
હા
અલે દાળ કહેવાય, હું જાડું જાડું કરો છો યાર.
ના ના, એને શું કહેવાય, દાળ ફ્રાય કહેવાય ને.
દાળ તો યાર ઘેરે
હા, દાળ ફ્રાય
હા, એ રી બનાવવાની.
બનાવીએ છે.
અને આપણે તો આમ તો મકાઈ પાકી છે ને, મકાઈ ખવડાવશું લોકો ખાવશી પાછા હો ને.
હા, પેલો પીઝા બનાવીએ ને,
હા, પિઝા બરાબર. બોલો કેટલા પડશે મને કહી દે હેડો. 2000 જણાનું રહોડ કરવાનું છે, પાલો છે ને.
2000,
2000 એટલું બધું મોનસ?
એટલે લગ્નમાં તો આવે જ ને તાને, હોમાં સોલ્લો નહીં આવે જનતા કોઈના કે સોલ્લો ના કરે.
આવત ને તાન લગનમાં.
હું તો કોઈના ઘેર સોલ્લો કર્યો જ નથી.
એ ખબર જ હતી મને કે આવું જ કર્યું મોટા ભાઈ તાર લગન.
એટલે આ મને ખબર જ હતી યાર.
હું કોઈના ઘેર સોલ્લો કર્યો નથી.
આપણે એમ કહો સોલ્લાને તો કેન્સલ રાખવું પડશે, કોણ તો સોલ્લો કોઈને કર્યો નહીં કે કોઈને સોલ્લો આવવાનો હોય નહીં, બરાબર.
તમારે બજેટ કેટલું થ?
તમે કેટલા લે 50 કોઈ વાંધો નહીં.
50,000 નું, બધા નહીં.
ઓહો, 50,000 રૂપિયા આખા?
હવ
અરે આ તો યાર 1 લાખ રૂપિયાનું રહો છે, આપણે સંબંધિત
રહોઈયો પણ આ તો આપણે સંબંધીમાં
આપણે સંબંધીની બહુ શું કીધું આપણે.
ખબર?
કોક ઓછા કરજો યાર, કોક ઓછા કરાવો પૈસા.
અરે સંબંધી તો દવા ધરાવો તો ચાલે યાર તમે.
ના યાર, મને વધારે પડ્યું.
તમારે તો ખીજામાં કાઢવાના છે, જપતા નહીં તમે.
તાન તમે બેગ ભાઈ તો મોટા શું કે ગેલા ભાઈ આલી મોટા ભાઈ
આમાં ઢળિયો ખાવા તો 4 લાખ હાલે ખવડા હે ની છોનતી.
અરે પણ પૈસા નહીં પોકતો.
એટલે પોકી જશે તમે કારૈયો લઈને તમે આવી જજો 20 તારીખ પહેલા.
પોકી જાય, તમારે કરવાનું હું.
હા હા
હો, અને બધું અગાઉથી બનાવી દેવાનું છે, બરાબર ને?
હા હા.
તમે છૂટા બોણું બોણું નહીં લેતા, આ સંબંધિત મોણું ના જોવે.
ના, બોનું બોનું ડાયરેક્ટ આપણે.
હા
હા સાહેબ,
હા તાન લેડો આવજો
આવજો તાનો.
હા આવજો,
હો.
આ તો ચાય પોય નહીં પાછા, હો ને?
હા આવજો હો. હા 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 હા.
ચા ના પાયો તો લગ્નમાં પડી દઉં છું પાછા.
અરે આવજો હો.
ચા યાર દૂધ નહીં મારા ઘેર યાર.
ચાને રાખ્યું છે દૂધ તો તમે પાવાના હો કોકની ચા.
તાન હેડો.
એ જૂન જૂન આપણે ઓમ જઈએ યાર, તરહ્યો થઈ જશું, બરાબર?
હા હેડો હેડો પાણી પીને હેડો હેડો હેડજો.
એ વાતો જો હવે આ બધું રહોડિયાનું ગોઠવી તો દીધું છે આપણે.
હા હા ગોઠવી દીધું.
બસ લગન તો નક્કી થઈ ગયું છે, આમ રસોઈ નક્કી તો થઈ ગયું છે, પણ રસોઈ બનાવવા રસોઈયો આવે ને એટલે એને બનાવવાનું તો મારે બનાવડાવવાનું છે ને, બુની ખીચડી કઢી જ બનાવડાવવાની, એ તો મારા હાથમાં છે ને બધું. અને પૈસા તો આવી ગયા છે મારા હાથમાં, પૈસા આવી ગયા છે, વાંધો નથી. મારા પૈસા તો પાછા ચાલવા છે. આપણે હવે કોમ તો થઈ ગયું છે, પૈસા પહોંચ આવી ગયા છે. અરે ચો જઈને આ યાર, તઈ બે તો ચો જતા રહેતા.
અમે યાર તહ લાગી પાણી પીવા જતા
અમારા હોળિયાનું બધું સેટિંગ કરતા કરતા ગોગડા હુકાઈ ગયા.
હા હા હા,
તમે તો પોણી તો પોયવા લાગતા નહીં.
કોઈ નહીં લાગતા.
હે
સારું હેડો, આપણે છે ને આમ તઈ બે કયો ને એમ આપણે રસોઈ બનાવવાની છે ને એમ કરવાનું છે હેડો.
મોણી જાણે મોણી જાણે હા, ઢળિયો ને જલેબી ફાફડા રસ ને ફસ ને બધું જ ખાવા મળે, બરાબર?
મોની જાય મોની જઈએ બધું જ મળશે આમ
હા હા, બધું જ
હા
ગેલા ભાઈ હો. હવે મસ્ત સેટિંગ થઈ
આપણે તઈ બે કયો ને એમ કરવાનું છે.
હા, અમે કેમ જ કરવાનું યાર, અમને બધો જ અનુભવ છે, બધો એટલે બધો જ.
ગયું હો ને કરવાનું બધો એટલે બધો અનુભવ
હા તે આપણે તમે કયો એ બનાવવાનું છે હેડો.
હા તો અમે વાટી પડી જઈએ, બરાબર?
હા
ગોઠવી દીધું ને લગન, હેડો મળ્યું તાન, બરાબર?
હા હા
મળશે તાન હો મોટા ભાઈ. આવજો તાન હો.
પાછા 2 દન પાછો ઓટો તો મારશું અમે,
હા હા,
મારીએ મેં હો.
તૈયારીઓ તો જોવી પડે.
દૂધ બૂધ આમ રાખજો યાર બધા મહેમાન,
અરે તમારે બે આવું પડે હે યાર.
અને દૂધ રાખજો પેલા તો ચા
હાર
કેમ કે બધા મહેમાન યાર આમ તો.
પો કોકની.
હાર હાર હા
હા
ચલો આમ
રે આવજો હો.
હા લેડા આવજો આવજો.
આવજો.
હા ખવડાવું છે તો મને આમ ઓ અને ઢળિયો ખાવો છે, મેં કરીને ખીચડી જ ખવડાવવાની. પૈસા તો હાથમાં આવી ગયા છે મારા, અમે ઢળિયો ને ખીચડી જ ખવડાવવાની.